સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. CLOSURE closure એટલે બંધી, અંત અથવા સંકેલો. CLOT clot એટલે ગંઠાવું લોહીનું. CLOTH cloth એટલે કાપડ. CLOUD cloud એટલે વાદળું. CLOUT clout એટલે તમાચો મારવો અથવા સાંઠગાંઠ. CLOWN clown એટલે ડાગલા. CLUB club એટલે ફૂલીનું પાનું અથવા ગાંઠ. CLUE clue એટલે પેગરું, કડી, સગડ, સુરાગ સંકેત. CLUSTER cluster એટલે ઝુમખું. CLUTCH clutch એટલે પકડવું. COACH coach એટલે ટ્રેનનો ડબ્બો અથવા તાલીમ શિક્ષક. COAL coal એટલે કોલસો. COALITION coalition એટલે મિશ્ર અથવા મોરચો. COARSE coarse એટલે જાડું. COAT coat એટલે થર, પ્રાણીની ચામડી અથવા ઢગલો. COAX Cox એટલે પટાવવું અથવા ફસલાવવું. COBBLE cobble એટલે કાંકરા. COCKNEY Cockney એટલે ખાસ લંડન શહેરની ભાષા. COCKPIT cockpit એટલે વિમાન ચાલકની કેબિન.